Amdavad માં LJ યુનિવર્સિટીમાં છેલ્લા 3 વર્ષથી કોર્પોરેટ વોલીબોલ લીગ અને કોર્પોરેટ બાસ્કેટબોલ લીગ યોજાય છે, ત્યારે આજે કોર્પોરેટ વોલીબોલ લીગ માટેનું ઓક્શન યોજાયું હતું, જેમાં 8 ફ્રેન્ચાઇઝી ઓનર્સ હાજર રહ્યા હતા. સ્ટેટ અને નેશનલ લેવલના ખેલાડીઓ ઓક્શનથી ખરીદાયા હતા. તારીખ 3 મેથી 12 મે સુધી આ લીગ ચાલવાની છે. આ લીગના આયોજનમાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ India નો પણ સહકાર મળે છે.
LJ યુનિવર્સિટીમાં LJ institute of sports મેનેજમેન્ટનું BBA ચાલે છે, જેના નેજા હેઠળ અમે લોકો છેલ્લા 3 વર્ષથી કોર્પોરેટ વોલીબોલ લીગ અને કોર્પોરેટ બાસ્કેટબોલ લીગ કરી રહ્યા છીએ. આજે કોર્પોરેટ વોલીબોલ લીગનું સિઝન 3નું ઓક્શન છે અહીંયા આગળ, જેમાં 8 ફ્રેન્ચાઇઝ ઓનર્સ છે. દરેક ફ્રેન્ચાઇઝ ઓનર્સ ફ્રેન્ચાઇઝ ખરીદવા માટે 2 લાખ રૂપિયા આપે છે અને એમાંથી સ્ટેટ લેવલ અને નેશનલ લેવલના અમુક ઇન્ટરનેશનલ લેવલના પ્લેયર્સ પણ છે, જે અહીંયા ઓક્શનમાં બીડથી ખરીદાય છે. અને તારીખ 3થી લઈ અને તારીખ 12 મે સુધી આ લીગ ચાલશે સિંધુ ભવન રોડ ઉપર અમારા એલજે એન્જિનિયરિંગના કેમ્પસ ઉપર. 3 સિઝન થઈ, આ ત્રીજી સિઝન છે અને ખૂબ જ સારો પ્રતિસાદ છે. એસોસિએશન જે Gujarat નું વોલીબોલ એસોસિએશન છે એનો પૂરતો સહકાર છે અને બહુ સારા સારા પ્લેયર્સ આની અંદર ભાગ લઈ રહ્યા છે. સારી રીતે આનું આયોજન કરવામાં અમને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ India તેમજ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat નો બી ઘણો સારો સહકાર મળી રહેલ છે.
લોકસભાની ચૂંટણીને